સુરતમાં હિન્દુ મહિલાને પ્રેમજાળમાં ફસાવી યુવકે લાખો પડાવ્યા, સાઉદી અરેબિયા લઈ જઈ કરાવ્યું ધર્મ પરિવર્તન. સુરત શહેરના લાલગેટ વિસ્તારમાં રહેતા પરિણીત યુવકે હિન્દુ એનઆરઆઈ મહિલાને પ્રેમજાળમાં ફસાવી તેને સાઉદી અરેબિયા લઈ જઈ ધર્મ પરિવર્તન કરાવ્યું હતું. ત્યારબાદ આરોપીએ મહિલાને બ્લેકમેલિંગ કરી દાગીના, ફ્લેટ તથા લાખો રોકડ પડાવી હતી. પીડિતાના ભાઈએ આ બાબતે લાલગેટ પોલીસમાં ફરિયાદ નોંધાવી છે. પ્રાપ્ત માહિતી મુજબ, સુરત શહેરના લાલગેટ વિસ્તારમાં રહેતા એઝાઝ સલીમ પટેલ, 30, પરિણીત યુવકે હિન્દુ એનઆરઆઈ મહિલાને પ્રેમજાળમાં ફસાવી હતી. ત્યારબાદ તેને સાઉદી અરેબિયા લઈ જઈ ધર્મ પરિવર્તન કરાવી આરોપીએ મહિલાને બ્લેકમેલિંગ કરી 18 તોલા સોનાના દાગીના, હૈદરાબાદમાં 50 લાખનો ફ્લેટ તથા રૂપિયા 60 લાખની રોકડ પડાવી હતી. આ અંગે પીડિતાના ભાઈએ લાલગેટ પોલીસમાં ફરિયાદ નોંધાવી છે. પોલીસ આરોપી સામે ખંડણી સહિતની ગંભીર કલમો હેઠળ ગુનો નોંધી ધરપકડ કરી છે. રિપોર્ટર સુનિલ ગાંજાવાલા, સુરત.
ગઈ તારીખ 16/2/2026ના એક ફરિયાદ નોંધાયેલી છે, જેમાં એક ભોગ બનનાર મહિલા અત્યારે યુએસએ રહે છે અને તેની સાથે અત્રેના લાલગેટ પોલીસ સ્ટેશન વિસ્તારમાં રહેતા એજાજ સલીમભાઈ પટેલ, ઉંમર વર્ષ 32 નાઓએ તેની સાથે ઘોડદોડ રોડ ઉપર G3 ફેશનમાં ઓનલાઈન ઈ કોમર્સ વિભાગમાં કામ કરતો હોય અને ઓનલાઈન શોપિંગ દરમિયાન તે એના કોઈ પણ રીતના સંપર્ક નંબરો મેળવી અને તેની સાથે મિત્રતા કેળવેલી. ત્યારબાદ તેઓ હૈદરાબાદ મુકામે મુલાકાત થયેલી અને એના પછી સાઉદી અરેબિયા ખાતે બંને જણા એકબીજાને મળેલા અને ત્યાં આ હાલના આરોપીએ એ સ્ત્રી સાથે મિત્રતા કેળવી અને તેની સાથે ઓનલાઈન મેરેજ કરેલા અને એને ઇસ્લામ ધર્મ પણ અંગીકાર કરેલો. ત્યારબાદ તેઓ ઇન્ડોનેશિયા મુકામે પણ મળેલા હતા. આ બધી મિત્રતા દરમિયાન હાલના આરોપીએ ભોગ બનનારને અલગ અલગ ઈમેલ ને ટેલિફોન તેમજ મોબાઈલ વોટ્સઅપથી અત્યાર સુધી 60 લાખ રૂપિયાની માગણી કરી અને તે મેળવી ચૂકેલો છે. આ સિવાય ભોગ બનનારનો હૈદરાબાદ મુકામે જે ફ્લેટ આવેલો છે એ પણ તેણે ચાવી લઈ લીધેલી છે અને ભોગ બનનારના ભાઈ સાહેબ પાસેથી આશરે 18 તોલા સોનાના ઘરેણા પણ અત્યાર સુધી લઈ લીધેલા છે. ફરિયાદી દ્વારા ફરિયાદ આપતા ભોગ બનનારના ઈમેલ સ્ટેટમેન્ટ આધારે આરોપીને અટક કરવામાં આવેલ છે અને ગઈકાલે કોર્ટમાં રજૂ કરી એક દિવસના રિમાન્ડ મેળવી અને આગળની તપાસ ચાલુ છે. તપાસ દરમિયાન હાલના આરોપી પણ પોતે અગાઉ પોતાની પ્રથમ પત્ની સાથે લગ્ન કરેલા હતા અને હાલ તેની સાથે રહે છે. ભોગ બનનારના જે ઈમેલ સ્ટેટમેન્ટ છે અને એના ભાઈ જે ફરિયાદ આપેલી છે એમાં જણાવેલ છે કે ભોગ બનનારને ત્યાં મોબાઈલ ઉપર અને ત્યાં જ્યાં રૂબરૂ મળેલો ત્યાં મિત્રતામાં ભોળવી અને ધર્મ પરિવર્તન કરાયેલાનો આક્ષેપ કરેલો છે, પરંતુ ખરી હકીકત જ્યારે ભોગ બનનારનું નિવેદન થશે ત્યારે બહાર આવશે.